નમસ્કાર મિત્રો મિત્રો મોદી સરકાર પાન કાર્ડને લઈને ખૂબ જ એક મોટી ક્રાંતિ લાવવા જઈ રહી છે. પાન કાર્ડને હવે મોદી સરકાર ડિજિટલાઇઝ કરવા જઈ રહી છે અને પાન કાર્ડને લઈને હવે ક્યુઆર કોડવાળા પાન કાર્ડ આવવાના છે. મતલબ કે ક્યુઆર કોડ સ્કેન કરતાં તમારી તમામ ડિટેલ જે છે તેમાંથી તમને મળી જશે. ત્યાર પછી તમારે અમુક જીએસટી રિટર્ન ફાઇલ કરવાની હશે અથવા તો જીએસટી, તો એમાં પણ તમને અમુક સરળતા થશે. તો પાન કાર્ડને લઈને ઘણા બધા ફાયદાઓ થવાના છે, પરંતુ મુખ્ય પ્રશ્ન લોકોનો એ છે કે તો જૂનું પાન કાર્ડ જે છે તો એ શું અમાન્ય થઈ જશે? તો આ બાબતને પણ આપણે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું. તો પાન કાર્ડને લઈને આ ચાર મુદ્દાઓ વિશે આપણે ચર્ચા કરીશું જે લોકો માટે જાણવા ખૂબ જ જરૂરી છે. સૌપ્રથમ તો વાત કરીએ, પાન કાર્ડ નંબર બદલાઈ જશે કે નહીં બદલાય, એને પાન કાર્ડ નંબર રહેશે. ત્યાર પછી નવા પાન કાર્ડમાં કોઈ ચાર્જિસ ચૂકવવો પડશે કે નહીં, મતલબ કે તમે જે ડિજિટલાઇઝ અપડેટ કરશો, બરાબર, અત્યારે તો કોઈ એવી પ્રોસેસ નથી, પરંતુ ટૂંક સમયની અંદર આ બધી વસ્તુ કરવાની રહેશે. કેવી રીતે કરવી એ પણ આપણે આ વિડીયોના માધ્યમથી જે તે સમયે આપણે વાત કરીશું. પરંતુ અપડેટ કરવા માટેનો કોઈ ચાર્જિસ ચૂકવવો પડશે કે નહીં, તો એના વિશે આપણે વાત કરીશું. ત્યાર પછી PAN card two point zero છે તો એના ફાયદા અને સુવિધાઓ શું શું તમારે થવાની છે અને જૂનું પાન કાર્ડ અમાન્ય થઈ જશે કે એ માન્ય રહેશે, તો આ તમામ મુદ્દાઓ વિશે આપણે વાત કરીશું. સ્ટેપ બાય સ્ટેપ માહિતી વાત કરીએ મિત્રો, તો પાન કાર્ડ નંબર બદલાઈ જશે. સૌથી પહેલો મુદ્દો એ વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સ્પષ્ટ કર્યું હતું કે તમારા હાલના પાન કાર્ડ નંબર બદલાશે નહીં, એને જ પાન કાર્ડ તમારા રહેવાના છે. અલબત્ત તમારે અપગ્રેડ પ્રક્રિયામાં સામેલ થવું પડશે, બરાબર. કેવી રીતે સામેલ થવાય તો એ બધી ઓનલાઈન પ્રોસેસ હશે, જે તે સમયે આપણે વિડીયોના માધ્યમથી આપણે સમજશું. ત્યારબાદ તમને ક્યુઆર કોડ ફીચરવાળું એક નવું પાન કાર્ડ તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછીની વાત કરીએ, નવા પાન કાર્ડમાં ચાર્જ ચૂકવવો પડશે કે નહીં, તો એમાં પણ આ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સ્પષ્ટતા કરી હતી કે પાન કાર્ડ અપગ્રેડેશન નિઃશુલ્ક રહેશે, મતલબ કે એનો કોઈ પણ ચાર્જિસ તમને આપવો નહીં પડે અને તમને ડિલિવર કરવામાં આવશે. હવે ડિલિવર કરવામાં આવશે તો ઘણા બધા મિત્રોને એવી રીતના હશે કે ભાઈ પાન કાર્ડ જે છે એ તમારી એક હાર્ડ કોપી તમને કુરિયર દ્વારા મોકલવામાં આવશે. તો આવી રીતના કોઈ કુરિયર દ્વારા તમને મોકલવામાં નહીં આવે. એ પ્રમાણે જો તમે કરવા માગતા હશે તો તમારે પચાસ રૂપિયા એક પાન કાર્ડ દીઠ તમારે ચૂકવવા પડશે. પરંતુ તમને ડિલિવર ક્યાં કરવામાં આવશે તો કે તમારા ઈમેલ આઈડીમાં તમને એક મેલ કરવામાં આવશે અને એ પાન કાર્ડની પ્રિન્ટઆઉટ કરીને તમે લેમિનેશન કરી શકશો. પરંતુ હાર્ડ કોપી તમારે જો કઢાવવાની હશે તો તમારે પચાસ રૂપિયા પ્રતિ પાન કાર્ડ તમારે ચૂકવવાના રહેશે. બાકી તમારે જો કોપી ખાલી જોતી હશે તો તમારે નિઃશુલ્ક રહેશે, જે ક્યુઆર કોપી ક્યુઆર કોડવાળી કોપી આવશે એ પ્રમાણે. ત્યાર પછી સરળ શબ્દોમાં કહીએ તો PAN card two point zero project હેઠળ નવા પાન કાર્ડ માટે કોઈ ચાર્જિસ નહીં દેવો પડે. મેં તમને જે પ્રમાણે હમણાં કીધું એ પ્રમાણે ભારતમાં હાલ ઇઠ્ઠોતેર કરોડ ધારકો છે, જે બધા એ પોતાના પાન કાર્ડ અપગ્રેડ કરવા પડશે, બરાબર. અપગ્રેડ કરવા માટે મિત્રો તમારે ક્યાંય જવાની જરૂરિયાત નહીં રહે, તમે આ મોબાઈલથી જ તમે અપગ્રેડ કરી શકશો. કેવી રીતે અપગ્રેડ કરશો તો એના વિશે પણ આપણે જે તે સમયે આવશે આ યોજના ત્યારે આપણે અપગ્રેડ કરીને બતાવશું કે ભાઈ આ પ્રમાણે તમારે અપગ્રેડ કરવાનું છે. વર્તમાન પાન ધારકો માટે પાન નંબર એ જ રહેશે, માત્ર પાન કાર્ડ તમારે અપગ્રેડ કરવાનું છે, મતલબ કે અપડેટ કરવાનું છે.
ત્યાર પછી પાન કાર્ડ ટુ પોઈન્ટ ઝીરોના ફાયદાઓ શું શું થવાના છે તમને આવનારા સમયની અંદર? સૌપ્રથમ તો વાત કરીએ PAN card two point zero પ્રોજેક્ટથી કરદાતા જે જીએસટી રિટર્ન ફાઇલ કરતા હોય એ વેપારીઓને સારી સુવિધાઓ મળશે. ટેક્સ રિટર્ન ફાઇલિંગ અને મની ટ્રાન્ઝેક્શનની પ્રક્રિયા ઝડપી બનશે. ત્યાર પછી નકલી પાન કાર્ડ પર લગામ લાગશે, કારણ કે નકલી પાન કાર્ડ અત્યારે લોકો બનાવી અને ઘણા બધા કૌભાંડો થતા હોય છે, ઘણા બધા સ્કેમ થશે, ઘણી બધી યોજનાઓનો લાભ લઈ લે છે, બરાબર. તો આવા ઘણા બધા નકલી પાન કાર્ડ હવે બંધ થઈ જશે આવનારા સમયની અંદર. તો એ જે ગવર્મેન્ટ ઉપર જે ભારણ હોય તો એ ભારણ ઓછું થઈ જશે અને આપણે આમ લોકોને ફાયદો થવાનો છે. પાન કાર્ડ વડે નાણાકીય ગેરરીતિ અને કૌભાંડ અટકશે, બરાબર. નાણાકીય ગેરરીતિ જે થતી હતી અત્યાર સુધી પાન કાર્ડ દ્વારા એ અટકી જશે, હવે એ નહીં થાય, કારણ કે કારણ કે હવે ડિજિટલ ક્યુઆર કોડવાળા પાન કાર્ડ આવશે. એમને સ્કેન કરતાં જ ખબર પડી જશે કે ભાઈ આ આ વ્યક્તિનું પાન કાર્ડ છે, તો એમાં ડુપ્લિકેટ કોઈ માહિતી નહીં ચાલે. તમામ સરકારી સેવાઓ માટે સિંગલ આઈડી બની જશે, બરાબર. સરકારી સેવાઓ ઘણી બધી આપણે આપણે લાભ લેતા હોય, પરંતુ એમાં તમામ ડેટા જે છે પાન કાર્ડની અંદર હશે, તો એ સિંગલ આઈડી તમે આપશો તો તમારે બીજા આઈડીની જરૂર નહીં પડે. મતલબ કે ટોટલ મળીને તમને હવે ડિજિટલાઇઝ પાન કાર્ડ તમને મળશે, જેથી તમે ઘણી બધી સુવિધાઓનો લાભ લઈ શકો. ભવિષ્યમાં તમારું પાન કાર્ડ તમામ પ્રકારની નાણાકીય સેવા માટે યુનિવર્સલ આઈડી તરીકે કામ કરશે. ત્યાર પછી PAN card two point zero project મારફતે ટેક્સ કલેક્શન વધુ પારદર્શી બનશે અને કર ચોરી પણ અટકશે, બરાબર. તો કર ચોરી જો અટકે તો એ પણ ગવર્મેન્ટને ફાયદો થાય અને નાના લોકોને ફાયદો થવાનો છે. મોટા મોટા લોકો જે છે એ ટેક્સ કર ચોરી કરતા હોય છે, એને લીધે ગવર્મેન્ટ ઉપર ભારણ વધતું હોય છે અને મોંઘવારી વધતી હોય છે, પરંતુ એ નાના લોકો માટે સર સ્કૂલ મળી અને ફાયદો થવાનો છે. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ જૂનું પાન કાર્ડ અમાન્ય થઈ જશે કે એ પાન કાર્ડ ચાલશે? તો PAN card two point zero હેઠળ પાન કાર્ડનું ડિજિટલાઇઝેશન થશે. આ પ્રોજેક્ટ અમલમાં આવ્યા બાદ તમારું જૂનું પાન કાર્ડ અમાન્ય થશે નહીં, મતલબ કે એને પાન કાર્ડ ચાલશે, બરાબર, રિજેક્ટ નહીં થાય. તો આ હતી મિત્રો પાન કાર્ડની અપડેટ. અને ઘણા બધા મિત્રોને એવું થતું હશે મિત્રો કે મોદી સરકાર કંઈક ને કંઈક નવી નવી સ્કીમ અને નવું નવું આવી રીતના બધું કાઢા કરે છે, તો લોકો થાકી ગયા છે. પરંતુ સરવાળે તમે જો મિત્રો તો આવનારા પાંચ દસ વર્ષની અંદર આપણે સરવાળે આપણે ફાયદો થવાનો છે, કારણ કે બધી વસ્તુ ડિજિટલાઇઝ થઈ જાય તો આપણે વ્યવહારિક રીતે વ્યવહાર કરવા માટે બહુ સરળતા રહેશે. એક સમયે આપણે બેંકમાં પૈસા જમા કરવા જવા પડતા, પરંતુ અત્યારે આપણા મોબાઈલથી તમે ગમે ત્યાં પણ તમે પૈસા ટ્રાન્સફર કરી શકો છો, બરાબર. તો આ એક ડિજિટલ યુગની એક કમાલ છે અને એ સરવાળે આપણા લોકો આમ નાના લોકો માટે ફાયદો છે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.